નમસ્તે દર્શક મિત્રો, આજે કાલચક્ર ના પંદરમા મણકામાં આપણે એક મોટું સ્વપ્ન બતાવવામાં આવ્યું હતું ગુજરાતને અને આખા દેશને. Dholera smart city, Dholera modern city, Dholera વિશ્વનું સૌથી મોટું આયોજિત સ્માર્ટ સિટીના જે મોટા મોટા વચનો આપવામાં આવ્યા હતા અને ચૂંટણીમાં એનો જબરજસ્ત પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આજ આજ બે હજાર બે હજાર ચારથી લઈને બે હજાર પચીસ સુધી આ જ મુદ્દાઓ પર અનેક વખત જાહેરાતો કરવામાં આવી છે. લાખો કરોડો રૂપિયાના ઉદ્યોગો ત્યાં આવી રહ્યા છે, એ બધી જ જાહેરાતો કરવામાં આવી રહી હતી. અને આ સ્માર્ટ સિટી માટે શું શું થઈ રહ્યું હતું, એક્સપ્રેસ હાઈવે આખો બનાવી દેવામાં આવ્યો છે અને હવે મેટ્રો ત્યાં સુધી, અમદાવાદની મેટ્રો છે ધોલેરા સુધી લઈ જવાના લઈ જવાની વાત છે અને ત્યાં એરપોર્ટ બનાવવામાં આવી રહ્યું છે એવી પણ જાહેરાતો કરવામાં આવી છે. તો આ આ બધાની વચ્ચે જે જે સરકારે વચનો આપ્યા હતા એ સમયે સરકારે એ વચનો જે જે વારંવાર વાતો કરી હતી એ પણ આપણે જોઈએ કે આ પ્રકારે સરકારે સત્તાવાર જે યાદીઓ જાહેર કરી હતી, પત્રકારોને જે યાદી આપવામાં આવી હતી એ આ યાદી આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે જુનાગઢમાં આનો કાર્યક્રમ હતો એ સમયે એ સમયે જાહેરાત કરવામાં આવી હતી, એ જાહેરાત આપણે આ જોઈ શકીએ છીએ. અને સુરતનું જે ભૂમિપૂજન જે થયું હતું મહાનગરપાલિકામાં, ત્યારે ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનલ તરીકે નિર્માણાધીન છે એની વિશેષ વાત કરી હતી અને ધોલેરા શહેરનું શ્રેષ્ઠ રિજિયન બનશે એવી પણ જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ આજ સુધી આ અંગે કશું જ નથી થયું. Vibrant Gujarat global Gujarat invest investors summit જે ગાંધીનગરમાં દર બે વર્ષે યોજાય છે એમાં આ ધોલેરાને જબરજસ્ત રીતે પ્રોજેક્ટ કરીને મૂડીરોકાણ આકર્ષવા અને લોકોને આકર્ષવા માટે કે ગુજરાતનું પહેલું એવું આયોજિત નગર છે, નગર બનવાનું છે કે જે ગાંધીનગર પછીનું સૌથી મોટું મોટું હશે ને. ગાંધીનગર જે રીતે આયોજિત હતું અને ધોલાવીરા જે રીતે આયોજિત હતું એ જ રીતે લોથલને પણ આગળ કરવામાં આવતું હતું, પરંતુ આ લોથલની બરાબર બાજુમાં જ આ ધોલેરા શહેર બનાવીને, ધોલેરા સ્માર્ટ સિટી બનાવીને ત્યાં હજારો લોકોની વસાહતો ઊભી કરવાની હતી, પરંતુ આજ સુધી કંઈ જ નથી થયું. એ આપણે આજે આપણે જોઈ શકીએ છીએ કે એક લાખ ચાલીસ હજાર કરોડના એમઓયુ થયા હોવાની જાહેરાત કરી, કેટલું રોકાણ આવ્યું? કશું જ નહીં. આ જોઈ શકીએ છીએ અત્યારે આ આ પ્રકારના જે જે જાહેરાત ધોલેરા એસઆરઆઈમાં આધુનિક આંતરરાષ્ટ્રીય વિમાની મથક સ્થપાશે એ પણ આ જાહેરાત કરવામાં આવી હતી. ધોલેરા શહેરમાં એક લાખ ઓગણચાલીસ હજાર કરોડ કરોડના સમજૂતી કરારો, ધોલેરા શહેર વિશ્વનું શ્રેષ્ઠ રિજિયન બનશે, વિશ્વનું શ્રેષ્ઠ, વિશ્વનું શ્રેષ્ઠ.
અને આ બધી જ વાતો જ્યારે કરવામાં આવી હતી, વચનો આપવામાં આવ્યા હતા મુખ્યમંત્રી મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા, અને ત્યાર પછી આનંદીબેન પટેલ દ્વારા પણ આ ધોલેરાની મોટી મોટી જાહેરાતો કરવામાં આવી હતી. તો સતત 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 તમામ સરકારો આની જાહેરાતો કરે છે, પ્રસિદ્ધિ મેળવે છે, પરંતુ આજે ધોલેરા છે શું? ધોલેરામાં આજે છે શું? સવાલ એ સૌથી મોટો ઊભો એટલા માટે થાય છે કે આ આ જે બધી જ બાબતો છે એ એ સરકાર સરકાર કે છે કંઈ અને કરે છે કંઈ. ધોલેરાના જમીન કૌભાંડો એટલા મોટા પ્રમાણમાં થયા છે કે ન પૂછો વાત, જે જે લોકો છોતર છેતરાયા છે એ અને જે નથી છેતરાયા કે જેમની પાસે કાયદેસરની અત્યારે જમીન છે, પ્લોટ છે, બધું જ છે, પરંતુ એનું વળતર નથી મળતું, એ જમીનો વેચવી છે પણ કોઈ લેનાર નથી, એવી આજે હાલત છે. અને એ અબજો રૂપિયાના રોકાણો ત્યાં ફસાઈ ગયા છે, કાયદેસરના રોકાણો ફસાઈ ગયા છે. ગેરકાયદેસર જે થયું છે એની વાત તો અલગ જ છે. એવું માનવામાં આવે છે કે ત્યાં જે જે કેટલાક ઠગ ટોળકીઓ પોતાની કંપની બનાવીને, સેલ કંપની બનાવીને, સત્તર સત્તર કંપનીઓ બનાવીને લોકો પાસેથી ધોલેરામાં ઇન્વેસ્ટમેન્ટ કરીને ડબલ વળતર મેળવવાના બાને એની પાસેથી પૈસા અને રોકાણ બધું લેવામાં આવતું. તો આ આપણે જોઈ રહ્યા છીએ કે અલગ અલગ ન્યૂઝપેપર, અલગ અલગ વેબસાઇટ્સથી લઈને કઈ રીતે લોકોને છેતરવામાં આવતા હતા એની જાહેરાતો કરી કરીને, તો એ આપણે જોઈ શકીએ છીએ. આ આજે જે જે આપણે જોઈ રહ્યા છીએ કે ધોલેરા સિટી જે દિવ્ય ભાસ્કર ભાસ્કર ભાસ્કરનો છે, દૈનિક ભાસ્કરનો સત્યાવીસો કરોડ રૂપિયાનો આ ગોટાળો થયો હતો. બે વર્ષ પહેલા એમણે જાહેર કર્યું હતું, સત્યાવીસો કરોડ રૂપિયા લોકોના છેતરી લેવામાં આવ્યા હતા. આ બધી વાત કરી અને છેતરનાર આ જે બે ભાઈઓ છે એ બંધુ છે, આ બધું રાજસ્થાનના બંધુ છે અને અહીંયા એનું રોકાણ કરીને તમામ પ્રકારના પ્રલોભનો આપીને વળતર આપવા માટેથી લઈને બધા જ પ્રકારના પ્રવચનોથી લઈને વચનોથી લઈને જાત જાતનું એમણે કર્યું હતું. તો આ આ આ વાત ખરેખર અત્યંત ગંભીર છે. માત્ર આ ઠગ ટોળકીઓ કરે છે એવું નહીં, નરેન્દ્ર મોદીએ પણ જે કેટલીક વાતો કરી હતી કે જે સદંતર ખોટી હતી, જે કમ્પેર કરે છે, કમ્પેરિઝન કરે છે શાંઘાઈ સાથે, ચીનનું જે સૌથી મોટું શહેર છે એના કરતા સાત ગણું ધોલેરા શહેર બનવાનું છે એવા સ્વપ્ન બતાવ્યા હતા. સાંભળીએ એમની જૂની જૂની જે એક ઘસાયેલી કેસેટ છે એ એ સાંભળીએ આપણે.
देखिए मित्रों, गुजरात में हम नए शहर बना रहे हैं। आपको भी मेरी प्रार्थना है, अगर वेबसाइट पर आप Dholera D H O L E R A Dholera S I R इस पर जाएंगे तो बहुत डिटेल मिलेगी। हम अहमदाबाद से अस्सी किलोमीटर दूर समुद्र तट की तरफ एक नया पूरा शहर बना रहे हैं, नया शहर बना रहे हैं जो पूरी तरह सारी व्यवस्थाएं होगी। और वो कैसा शहर होगा, जैसे मैंने कहा ना, मेरा स्केल और स्पीड वाला मामला तो रहता ही है हर चीज में।
मित्रों, आज
સ્પીડની વાત કરે છે તો આજે આ એમણે જે જાહેરાત કરી હતી, અગાઉ જે જાહેરાત કરી હતી, આ દિલ્હીમાં બોલી રહ્યા છે, પણ એમની પહેલા જે જાહેરાત કરી આજે વીસ વર્ષ થઈ ગયા છે. વીસ વર્ષમાં કેટલી ઇન્ડસ્ટ્રી ત્યાં ચાલુ થઈ, કેટલા ઉદ્યોગો આવ્યા, લાખો કરોડો રૂપિયાના જાહેરાતો કરવામાં આવી, એમઓયુ કરવામાં આવ્યા, બધું જ કરવામાં આવ્યું, પણ કેટલાક સોલર પ્લાન્ટને બાદ કરતા બીજું ત્યાં કશું જ નથી. અને સોલર પ્લાન્ટ તો તે નાખવાના જ હતા, તે કોઈ આવવા તૈયાર નથી, એટલા માટે સોલર પ્લાન્ટ માટેની જમીન આપી દેવામાં આવી મફતના ભાવે. તો આ જે વાત કરે છે કે હું કંઈક જુદું વિચારું છું, મોટું વિચારું છું, અનોખું વિચારું છું, પરંતુ વાસ્તવિકતા તો કંઈક જુદી જ છે. સાંભળો શું કે
जो दिल्ली है, हजारों साल के बाद जो आज दिल्ली बना है, उसकी जो साइज है, ये हमारा जो नया धोलेरा बनेगा उसकी साइज दिल्ली से डबल है।
દિલ્હીથી બે ગણું મોટું શહેર બનાવવાની એમણે વાત કરી હતી. આ દિલ્હીમાં જઈને કેટલાક જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હતા એની સમક્ષ આ બધી વાત કરી હતી. તમામ બાબતો ખોટી સાબિત થઈ છે.
ये हमारा जो धोलेरा बनेगा, आज जो शांघाई है उस शांघाई से छह गुना ज्यादा बड़ा हमारा वो धोलेरा बनने वाला है,
છ ગણું મોટું શાંઘાઈથી છ ગણું મોટું આ સદંતર ગપ્પુ હતું. એનાથી છ ગણું કોઈ જ વિસ્તાર નથી. જે કંઈ વિસ્તાર છે, ગૌચરની જમીન અને પડતર જમીન ને સરકારની જમીન અને ખેડૂતોની જમીન આંચકી લઈને એ જમીનો બધી મેળવી લેવામાં આવી છે. ત્યાં જાહેરાતો કરવામાં આવી છે, રોડ બનાવી દેવામાં આવ્યા છે, રસ્તા બનાવી દેવામાં આવ્યા છે, એરપોર્ટ બની રહ્યું છે. વર્ષોથી આ બધી જાહેરાતો થાય છે, પણ મૂડીરોકાણ કેટલું થયું? કોઈ જ જવાબ સરકાર પાસે નથી. સાંભળો મોદી સાહેબ શું કહે છે કે અમે કઈ રીતે વિચારીએ છીએ.
Six time और। तो मित्रों, उस लेवल पे हम सोच रहे हैं और हम हाँ, हमें विश्वास है कि नए शहर बनेंगे, आम सामान्य मानवी की जो आवश्यकता है, व्यवस्था है, उसको बल मिलेगा। बहुत बहुत धन्यवाद।
તો આ જે મોદી સાહેબ વાત કરી રહ્યા હતા ખરેખર અત્યંત ગંભીર છે. અને આ બધામાં સૌથી ગંભીર બાબત તો એ છે કે અહીંયા હમણાં હમણાં જે કેટલીક જે ફરિયાદો થઈ હતી એના આધારે પોલીસે જે કાર્યવાહી કરી છે એમાં સત્યાવીસો કરોડ રૂપિયાનું કૌભાંડ આ બે ભાઈઓએ ત્યાં કર્યું છે. લોકોના પૈસા ઠગી લીધા છે. જે ઠગ ઠગી લીધા છે એ જે રોકાણ છે એના કરતાં પણ વધારે રોકાણ જ્યાં કરનારા છે, દિલ્હી, મુંબઈથી લઈને વિદેશથી લોકોએ રોકાણ કરેલા છે ધોલેરામાં, એ એ માટે કરેલા કે એને વળતર મળશે, વધારે વળતર મળશે અથવા તો ત્યાં પોતે ઉદ્યોગ સ્થાપી શકશે. પરંતુ કોઈ વળતર મળ્યું નથી અને બધા જ લોકોના પૈસા ફસાઈ ગયા છે. તો આ રાજસ્થાનની ઠગ ટોળકી આવું કરે છે એવું નથી, ગુજરાતના કેટલાક રાજકીય નેતાઓ પણ આ આ જ વિદ્યા અપનાવીને લોકોના પૈસા ડૂબાડી દીધા છે.
લોકોના પૈસા આજે ધોલેરામાં ડૂબાડી દીધા છે. જે વચનો આપ્યા હતા એ વચનો બિલકુલ દેખાતા નથી. ધોલેરા સ્માર્ટ સિટીમાં ઊંચા વળતરનું જે વચન હતું, મોટા ઉદ્યોગો, મોટું શહેર બનાવવાનું હતું, શાંઘાઈથી સાત ગણું મોટું, છ સાત ગણું મોટું, દિલ્હીથી બે ગણું, કશું જ નથી આજે. એક માણસ ત્યાં રહેવા માટેની કોઈ વ્યવસ્થા નથી આજે. અને એટલા માટે એક લાખ લોકો સાથે એક લાખ લોકોના અબજો રૂપિયા અહીંયા ડૂબી ગયા હોવાનું અનુમાન મૂકવામાં આવે છે. કારણ કે જે આ સત્યાવીસો કરોડ રૂપિયા ડૂબી ગયા છે એવા તો સિત્તેર હજાર લોકો છે, સિત્તેર હજાર લોકો છે કે જેના આ આ રીતે જે ઠગ ટોળકીઓ હતી એને ડૂબાડી દીધા છે રાજસ્થાનની. બરાબર, નરેન્દ્ર મોદી બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા હતા કે આ ધોલેરાના બ્રાન્ડ એમ્બેસેડર છે આવા લોકો દ્વારા, અને એના નામે પ્રચાર કરીને વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં મૂકીને યુટ્યુબ ઉપર મૂકીને એનો જબરજસ્ત પ્રચાર કરવામાં આવતા હતા અને એમાં આ છેતરપિંડીના મોટાભાગના લોકો છેતરપિંડીનો ભોગ બન્યા છે. અને આ જે બધી છે દેશના એક લાખ લોકો સાથે અગિયાર હજાર કરોડની છેતરપિંડી થઈ હોવાની ત્યારે જે ભાસ્કરનો અહેવાલ હતો એ એ કહેતો હતો. અને એની એની સામે કેટલાક લોકોએ જે ફરિયાદ કરી હતી, છન્નું લોકોએ ફરિયાદ કરી હતી, જે આજે વધીને કદાચ એકસો દસની આસપાસ થઈ ગયા છે. અને બે હજાર ત્રેવીસમાં એનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. હવે એની તપાસ શરૂ થઈ છે, ધરપકડ થઈ છે, બધું જ થયું છે. વિનોદ કુમાર મૂળ તો આ એક હેડગેવાર સંસ્થા છે. હેડગેવાર એ સંસ્થાના કારકુન કર કરકરડુ કર કરડુ કર કરડુ નામનું એક સ્થળ છે, ત્યાં આ હેડગેવાર સંસ્થા ચાલે છે અને નર્સિંગ ઓફિસરનું આ મોટું કૌભાંડ આ સંસ્થામાં જે કામ કરતા એણે કરેલું છે. વિનોદ કુમાર Nexa Evergreen નામની કંપની ચલાવી હતી અને બીજી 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 ફેક કંપનીઓ પણ બનાવી હતી એણે. અને ડિરેક્ટર રણબીર બિજરનિયા અને સુભાષ બિજરનિયા બે જે ભાઈઓ છે એને એની છેતરપિંડી કરી છે. બે વર્ષ પહેલા ધોલેરાના નામે સત્યાવીસો કરોડ રૂપિયાની છેતરપિંડી કરી હોવાનું તપાસ બહાર આવ્યું હતું. હવે એની કેટલીક તપાસ ચાલુ થઈ છે. ધરપકડ આ આ બે ભાઈઓની ધરપકડ થાય એ પહેલા આ ગુંડાઓએ પોતાના જે ડ્રાઈવરો હતા એ ડ્રાઈવરના નામે તેરસો વીઘા જમીન કરી દીધી. એમના નામે હતી અને કંપનીના નામે હતી, એ ડ્રાઈવરોના નામે કરી દીધી અને સિત્તેર હજાર લોકો સાથે ધોલેરામાં આ રીતે એને છેતરપિંડી કરી હતી. જો આ બે લોકો આટલી બધી છેતરપિંડી કરી શકતા હોય તો બીજા તો કેટલા બધા છે. અનેક લોકોનું મૂડી રોકાણ છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું ત્યાં મૂડી રોકાણ છે, અમદાવાદના ઉદ્યોગપતિઓથી લઈને કેટલાક અખબારોના માલિકોનું પણ ત્યાં રોકાણ છે. તો આ બધા જે છે એ અત્યંત ગંભીર છે. આ સિત્તેર હજાર લોકોની આજે સત્યાવીસો કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ છે, પરંતુ આજે ધોલેરાના નામનું કોઈ જ અસ્તિત્વ નથી, કોઈ જ અસ્તિત્વ નથી. ધોલેરાના કારણે ગુજરાતની જે શ્રેષ્ઠ યોજના હતી, આખા ગુજરાતનું કલ્યાણ થઈ શકે એમ હતી, એ કલ્પસર યોજના પણ પડતી મૂકવામાં આવી હોય એ એવી પરિસ્થિતિ આજે છે. ધોલેરાને બચાવવા માટે આ એક જે શ્રેષ્ઠ યોજના હતી એની એને ડૂબાડી દેવામાં આવી છે.
જો એ થયું હોત તો ગુજરાત આખાનું કલ્યાણ થઈ ગયું હોત. નર્મદા યોજના કરતાં પણ એ મીઠા પાણીનું મોટું સરોવર બની શક્યું હતું, એશિયાનું મોટું સરોવર બની શકે એવી ક્ષમતા હતી એની, પરંતુ આજે કશું જ નથી થયું. એ ડ્યુ ટુ ધોલેરા, ધોલેરાના કારણે એ યોજના જ પડતી મૂકી દેવામાં આવી ને વેર વિખેર કરી દેવામાં આવી, કશું જ ના થયું. તો આ ધોલેરાએ અનેક લોકોને ડૂબાડ્યા છે, કલ્પસર યોજનાને ડૂબાડી છે, ભાજપના ઘણા બધા નેતાઓના જે રોકાણ છે એને ડૂબાડેલા છે અને કેટલાક કૌભાંડો તો એવા થયા છે, ભાજપના એક નેતાએ એ જે સર્વે નંબરો હતા એ દરિયાની અંદર ડૂબી ગયા હતા. દરિયાની અંદર જે જમીન ડૂબી જાય પણ સરકારી રેકર્ડ પ્રમાણે તો સર્વે નંબર રહેતા હોય છે, તો એ જમીનો ખરીદીને એ જમીનો વેચી કેટલાક લોકોને, કેટલાક લોકોને સરકારને પણ વેચી વેચી. તો આવા તો ઘણા બધા ત્યાં સહકારી જે કેટલીક મંડળીઓ જે હતી, ખેત મંડળીઓ, તો એ મંડળીઓની જમીન ભારતીય જનતા પાર્ટીના એક નેતાના સંતાને એ ખરીદીને એનું મોટું કૌભાંડ થયું. તો આ તો પારાવાર સ્કેમ થયા છે. રિલાયન્સે પોતે પણ આની બાજુમાં સાત ગણા ભાવે ઊંચા ભાવે જમીન ખરીદી હતી, એની એની નોંધણી પણ કરાવી હતી. તો આ આખી જે વાત છે એ વાત અત્યંત ગંભીર છે, કારણ કે નરેન્દ્ર મોદીએ જે વચન આપ્યું તે વચન ફ્લોપ થયું છે. ધોલેરા નામનું કોઈ જ ધોળા દિવસે લૂંટ ચાલી રહી છે, કાયદેસર અને ગેરકાયદેસર. તો આ વાત હતી કે નેતાઓ કેવા વચન આપે છે અને કાળચક્રમાં આ બધા વચનો કેવા ફસાઈ જતા હોય છે, એના પર કાળચક્ર કેવી રીતે ફરી જતું હોય છે અને એક ગુંડો ઇતિહાસ બની જતો હોય છે, ખરાબ ઇતિહાસ બની જતો હોય છે, એનું આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. અને એટલા માટે કાલચક્રમાં આજે આ વાત કરવી પડી, વાત કરવી છે આજે સવાર સવારમાં. અને તમે રોજ સવારે અમારો આ કાર્યક્રમ કાલચક્ર સવારે નવ વાગે તમે જોઈ શકશો. અમારો પ્રી રેકોર્ડેડ કાર્યક્રમ છે અને તમે રેગ્યુલર રીતે એને જોઈ શકશો અને તમારા મંતવ્યો પણ અમને મોકલી શકો છો કે આ કાર્યક્રમ બરાબર છે, નેતાઓના વચનો કેવા હતા. તમારા ધ્યાનમાં જો આ પ્રકારના કોઈ નેતાઓએ વચન આપેલું હોય અને એના તમારી પાસે પુરાવા હોય તો પણ અમે અમને તમે મોકલી શકો છો. બસ આજે આટલું જ. નમસ્તે.